આજે ડીઆઈજી નિર્લિપ્ત રાય અમરેલી સર્કિટ હાઉસમાં પહોંચી લેટર કાંડના આરોપી પાયલ ગોટીને પોતાની સામે બેસાડીને કરી પૂછપરછ. બે કલાકની તપાસમાં થયા મોટા મોટા ખુલાસા. હવે નિર્લિપ્ત રાય આવશે એક્શનમાં. દીકરી પર જૂઠા આરોપ લગાવનાર પોલીસ અધિકારીઓનું કાઢશે સરઘસ. મિત્રો, આ મિટિંગ દરમિયાન શું થયા ખુલાસા અને ડીઆઈજી સાહેબ આગળ શું પગલાં ભરશે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, Amreli letter kand મામલે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આ અનુસંધાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અમરેલીના સર્કિટ હાઉસ પહોંચ્યા છે. પાયલ ગોટી કેસમાં સ્થાનિક પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે વરઘોડાના આક્ષેપો અંગે તપાસ થશે. ઉપરાંત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સહિત તમામની બેદરકારી છે કે નહીં તે અંગે પણ નિષ્પક્ષ રીતે તપાસ થશે. મહત્વનું છે કે આ મામલે કેટલાક સ્થાનિક અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓના નિવેદનો લેવાઈ શકે છે. પાયલ ગોટી પણ સર્કિટ હાઉસ ખાતે પહોંચી છે. ઉલ્લેખનીય છે કે પાયલ ગોટી સહિત ચારની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓનો માર્ગદર્શન આપતા હતા તે તપાસ હજુ બાકી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ અમરેલી એસપી સંજય ખરા દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ફરજમાં નિષ્કાળજી બદલ જિલ્લા પોલીસ વડાએ મોટી કાર્યવાહી કરતા કિશન આસોદરિયા, વરજાંગ મૂળિયાસિયા સાથે મહિલા પોલીસ કર્મી હિનાબેન મેવાડાને સસ્પેન્ડ કરી દીધા હતા. જેના ગણતરીના કલાકો બાદ આ સમગ્ર મામલાની તપાસ એસએમસીના વડા ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી હતી. શું હતી સમગ્ર ઘટના? મિત્રો, અમરેલીમાં તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામવાળો નકલી લેટરપેડ સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. આ મામલે કાનપરિયાએ પોલીસમાં ફરિયાદ કરી હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને પણ પત્ર લખી આ ઘટના અંગે જાણકારી આપી હતી. નકલી લેટર પેડમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા પર ગંભીર આરોપો મૂક્યા હોવાનું વેકરિયાના સમર્થકો ગાંધીનગર સુધી પહોંચ્યા હતા. સમગ્ર મામલો જિલ્લા પોલીસ વડા સુધી પહોંચતા local crime branch, cyber crime સહિતની પોલીસની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં પોલીસ દ્વારા ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું ઘડનારાઓના કેસમાં ભાજપના પૂર્વ હોદ્દેદાર અને પાટીદાર દીકરી સહિત ચારની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ધરપકડ કરાયેલી પાટીદારની યુવતીને ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જામીન મળ્યા હતા અને જેલમુક્ત થઈ હતી. અમરેલીમાં નકલી લેટર કાંડને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે સમગ્ર ઘટનામાં વધુ એક સામે કાર્યવાહી કરવામાં આવી છે. જસવંતગઢ ગ્રામ પંચાયતના સરપંચ અશોક માંગોળિયાને સરપંચ પદેથી હટાવી દેવામાં આવ્યા છે.